નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
ડભોઈ વડોદરા રોડ ઉપર રોડ પહોળો કરવાની કામગીરીને પગલે વાહન વ્યવહાર જોખમી બની રહ્યો છે. કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે છેલ્લા સપ્તાહમાં 10 જેટલા નાના મોટા અકસ્માતો છતાં કોન્ટ્રાક્ટર દ્વારા રોડ સાઈડમાં પાડેલ ખાડામાં ગાડી ખાબકે નહીં તે માટે રેડિયમ નથી લગાવ્યા, તો ડિવાઈડરમાં નખાતી માટી પણ રોડની મધ્યમાં આવી જતી હોય અવારનવાર અકસ્માત સર્જાય છે. ગત મોડી રાત્રે ડભોઈ કોર્પોરેટરની કારને અકસ્માત નડ્યો હતો. જોકે સદનસીબે જાનહાનિ થવા પામી ન હતી. ડભોઈ વડોદરા રોડ ઉપર ચાલતી રોડ પહોળો કરવાની કામગીરી અકસ્માતોને ખુલ્લું નિમંત્રણ આપી રહી હોય, કોન્ટ્રાક્ટર દ્વારા રોડ પહોળો કરવા ખોદેલા ખાડાની સાઈડ પર કોઈ પણ બોર્ડ લગાવવામાં આવતા નથી, સાથે રેડિયમ નથી લાગેલા, જેને કારણે અવારનવાર નાના મોટા અકસ્માતો સર્જાય છે. તેવામાં ગત મોડી રાત્રે ડભોઈ નગરપાલિકા કોર્પોરેટર હિતેશ ઠાકોરની ગાડીને ભીલાપુર નજીક અકસ્માત નડ્યો હતો. રોડની સાઈડમાં આવેલ ખાડામાં ગાડી ઉતરી જતા ભારે નુકસાન થયું હતું. છેલ્લા સપ્તાહમાં 10 ઉપરાંત નાના મોટા અકસ્માતો સર્જાયા હોય ત્યારે કોન્ટ્રાક્ટરની નિંદા ક્યારે ખુલશે તે સવાલો ઊભા થયા છે. વહેલી તકે રોડ સાઈડમાં ખોદેલા ખાડામાં રેડિયમ પટ્ટી લગાવાય, સાથે ડિવાઈડરમાં માટીના ઢગલા દૂર કરવામાં આવે, જે રોડની મધ્ય સુધી આવી જતા હોય વાહન ચાલકોમાં અકસ્માતનો ભય સેવાઈ રહ્યો છે. Bureau report, Swarnim news.